સુરત હડતાળિયા ડ્રાઈવરોએ સુરતમાં માર્યો વાયરલ સુરતના ડુમ્મસ રોડ પર આજે સવારથી બસ સહિતના વાહનો અટકાવી રહ્યા છે કાયદા સામે રોષે ભરાયેલા ડ્રાઈવર્સે આજે સવારે ડુમ્મસ રોડ પર એક સિટી બસમાં તોડફોડ કરી હતી તો પીસીઆર વાન પર હુમલો કર્યો હતો પીસીઆર વાનના પોલીસકર્મીએ જીપમાંથી ખેંચી શર્ટ ફાડી દોડાવી દોડાવીને માર્યો હતો હિટ એન્ડ રનના અકસ્માત કાયદાના વિરોધમાં સુરત શહેર સિટી બસ અને બીઆરટીએસ બસનો પચાસ ટકા સ્ટાફ આજે બીજા દિવસે પણ હડતાળ પર રહ્યો હતો જેના લીધે વિદ્યાર્થીઓ સહિત શહેરના અનેક નોકરીયાતો તો અટવાયા છે રિક્ષા ચાલકો બમણું ભાડું વસૂલી રહ્યા છે બીજી તરફ હડતાળનો ગાળો લંબાતા ડ્રાઈવર્સ હવે ધીરજ ગુમાવી રહ્યા છે ડુમસ રોડ પર સિટી બસ શરૂ થતાં ટ્રક ડ્રાઈવર્સે ગુસ્સે ભરાયા હતા અને એક બસમાં ઘૂસી જઈ તોડફોડ કરી હતી સિટી બસ કોન્ટ્રાક્ટર અને કેટલાક ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો શહેરના અલગ અલગ વિસ્તારોમાં ચક્કાજામ કરી દેવામાં આવ્યા હતા સુરત જિલ્લાના અંત્રોલી ખાતે સિટી બસ પહોંચતા જ માથાકૂટ શરૂ થઈ હતી સમગ્ર મામલાને ધાણી પાડવા જતા પોલીસ સાથે પણ વિરોધ કરનાર વ્યક્તિએ માથાકૂટ કરી હતી નવા કાયદાના વિરોધમાં ટ્રક ડ્રાઈવરોએ ચક્કાજામ કરવાનો પ્રયત્ન કર્યો તો ડુમસ રોડ પર તો તકેદારી રૂપે અમારી પે પીસીઆર પેટ્રોલિંગમાં જ હતી તો તુરંત જ અમારી પીસીઆરએ જઈને રોડ ક્લિયર કરાવડાયો તો કરાવ્યા પછી તરત એની સાથે જે ડ્રાઈવરોએ ઝપાઝપી કરી અને એ જ સમયે અમારી પોલીસ તરત પહોંચી ગઈ અને તુરંત ઓન ધ સ્પોટ અમે પાંચ ચાર આરોપીઓ અટક કર્યા અને તરત અડધો કલાકમાં બીજા ટોટલ બાવીસ આરોપીઓને અમે ડિટેન કરેલા છે આ બાબતે આઈપીસીની ત્રણસો બત્રીસ ત્રણસો ત્રેવીસ તથા ત્રણસો એકતાલીસ પાંચસો ચાર અને એકસો તેતાલીસ એકસો સુડતાલીસ એટલો ગુનો દાખલ કરેલો છે આ અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણ શાંતિપૂર્ણ છે અને રસ્તો ફક્ત દોઢથી બે મિનિટ જ રોકાણો હતો અને એટલા ટાઈમમાં જ અમે ટ્રાફિક ખોલી દીધો હતો અને અત્યારે પણ તકેદારી પેટ્રોલિંગ ક્રોસ પેટ્રોલિંગ પોઈન્ટ વાઇઝ બંદોબસ્ત ચાલુ છે પરિસ્થિતિ અત્યારે ખ્યાલ જ છે